Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું આલુ પરોઠા એકદમ નવી સ્ટાઇલમાં. જો તમે પણ આલુ પરોઠા બનાવતા હોય અને તમારાથી આલુ પરોઠા ફાટી જતા હોય તો આ વિડીયો ખાસ જોજો. હું આ વિડીયોમાં તમને બધી ટ્રિક્સ અને ટિપ્સ સાથે આજે આલુ પરોઠા બનાવતા શીખાડીશ. આ આલુ પરોઠાને આપણે દહીં સાથે સર્વ કરી શકીએ છીએ. આ આલુ પરોઠા દહીં સાથે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આલુ પરોઠાને તમે દહીં સાથે ખાઈ શકો છો. જો રેસીપી સારી લાગે તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો. અને જો તમે હજુ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો આલુ પરોઠા બનાવવા માટે સૌપ્રથમ આપણે એક વાટકા જેટલો ઘઉંનો લોટ લેશું અને તેમાં થોડું મીઠું નાખશું. હવે આ લોટમાં આપણે ખાસ યાદ રાખવાનું છે કે જ્યારે આલુ પરોઠા બનાવીએ ત્યારે લોટમાં મોણ નાખવાનું હોતું નથી, ફક્ત પાણીથી તેને બાંધી લેવાનો હોય છે. તો આ રીતે પાણી ઉમેરતા જવાનું અને લોટને હાથેથી બાંધતા જવાનું. જરૂર પડે તેટલું પાણી ઉમેરતા ઉમેરતા લોટને બાંધીશું. તો લોટ આપણો બંધાઈ ગયો છે. તો હવે થોડું તેલ નાખી તેને આ રીતે એકાદ મિનિટ માટે મસરીશું. તો લોટને આ રીતે મસરવાથી તે એકદમ સોફ્ટ બને છે. તો આ પ્રોસેસ ખાસ કરવાની, જેથી કરીને આપણો લોટ એકદમ સોફ્ટ રેડી થાય. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. બસ આ રીતે તમારે લોટને બાંધવાનો હોય છે. તો હવે આ લોટ ઉપર આપણે કપડું ઢાંકી દેશું અને તેને 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે આ કપડા ઉપર કોઈ વજનવાળી વસ્તુ મૂકી દેશું.
તો મસાલો બનાવવા માટે મેં અહીંયા 5 બટેટાને બાફી અને ઠંડા થયા પછી તેને આ રીતે મેશ કરી લીધેલ છે. તો હંમેશા બટેટા ઠંડા થાય પછી જ તેને મેશ કરવાના. ઘણી વખત તેના કારણે પણ આપણા પરોઠા છે એ ફાટી જતા હોય છે. તો હવે એકદમ બારીકાઈ સમારેલી ડુંગળી એક નંગ, સમારેલું લીલું મોરું મરચું એક નંગ અને સાથે સાથે ટેસ્ટ માટે કોથમીર એડ કરીશું. હવે તેમાં આપણે થોડું આદું એડ કરીશું. જો તમારે આદુને સ્કીપ કરવું હોય તો તમે કરી શકો છો, બાકી આદુનો પણ ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે, તો થોડુંક આદું એડ કરીશું. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મીઠું એડ કર્યા પછી તેમાં આપણે અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું, અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું અને એક નંગ લીંબુનો રસ એડ કરીશું. જો લીંબુનો રસ એડ ના કરવો હોય તો તમે તેમાં આમચૂર પાવડરનો ઉપયોગ કરી શકો છો અને સાથે સાથે ચાટ મસાલો એડ કરી શકો છો, તો તેનાથી પણ મસાલાનો ટેસ્ટ સારો આવે છે. તો મેં અત્યારે લીંબુના રસનો ઉપયોગ કરેલ છે. તો આ રીતે બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું. તો આ રીતે હાથેથી આપણે એકાદ મિનિટ મસાલાને આ રીતે મિક્સ કરતા જાશું. તો મસાલો હવે આપણો રેડી છે સ્ટફિંગ માટે. તો પરોઠું બનાવવા માટે આ રીતે લોટમાંથી એક મોટું લુવો લઈ અને આ રીતે તેને પહેલાં વણી લેશું. તો આ રીતે અડધી રોટલી વણાઈ જાય પછી તેમાં આપણે સ્ટફિંગ એડ કરશું. તો એકાદ ચમચી લઈ અને આ રીતે તેને લુવાને ફરીથી ફોલ્ડ કરી દેશું અને હાથેથી આ રીતે પહેલાં થેપવાનું અને થોડોક હાથેથી થેપ્યા પછી તેના ઉપર લોટ રગદોરવાનો. હવે આ બાજુની સાઈડથી આપણે વણીશું, તો હળવા હળવા હાથેથી તેને આ રીતે વણી લેશું. તો આ રીતે વણ્યા પછી હવે તેને આપણે શેકીશું. ને હું તમને પલટાવીને બતાડું છું, જો પરોઠામાં સ્ટફિંગ કેટલું સરસ દેખાય છે. તો હવે આપણે તેને તવી ઉપર શેકીશું. તો ગેસની ફ્લેમ ચાલુ કરી હાઈ ફ્લેમ ઉપર આપણે તવી ગરમ થાય એટલે તેને આ રીતે તવેથાની મદદથી પહેલાં તેલ લગાડીશું અને પછી પલટાવીશું. હવે બીજી બાજુ પણ તેલ લગાડીશું અને પલટાવી અને તેને ચડવા દેશું. તો આ રીતે તવેથાથી આપણે પરોઠું દબાવતું જવાનું અને શેકતું જવાનું. તો થોડુંક તવેથાનો પરોઠા ઉપર પ્રેશર આપવાનું, જેથી કરીને પરોઠું આપણું સરસ ફૂલશે. તો એકદમ સોફ્ટ પરોઠું આપણું રેડી છે. હવે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. તો તમે તેનો રંગ પણ જોઈ શકો છો, ખૂબ જ સરસ પરોઠું આપણું તૈયાર થયું છે. તો આ રીતે આપણે બધા પરોઠા બનાવી લેશું. એકવાર હું ફરીથી તમને બતાડું છું. તો અડધી રોટલી વણી, તેમાં સ્ટફિંગ ભરી અને આ રીતે લુવાને ફોલ્ડ કરી લેવાનું. હવે હાથેથી થોડુંક તેને થેપી લેશું. હવે થેપ્યા પછી જો તમારે આ લુવાને લોટમાં રગદોરવું હોય તો પણ રગદોરી શકો છો. તો આ રીતે પણ તમે પરોઠું બનાવી શકો છો. તો લોટમાં રગદોળ્યા પછી કઈ બાજુએથી આપણે વણવાનું એ ખાસ ધ્યાન રાખવાનું. તો લુવાને ફોલ્ડ કર્યું હતું તે બાજુએ આપણે વેલણ ચલાવવાનું. તવા ઉપર તેને પણ શેકી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણા પરોઠામાં સ્ટફિંગ છે એ એકદમ સરસ દેખાય છે. તો બસ આ મેથડથી જ તમારે પરોઠું બનાવવાનું હોય છે, તો તમારું સ્ટફિંગ છે એ પરોઠામાં ખૂબ જ સરસ રીતે દેખાશે.
હવે તેને બંને બાજુ સારી રીતે તેલ લગાડીને શેકી પરોઠાને ફૂલાવા માટે આ રીતે આપણે તવેથાને ચલાવશું તો થોડોક તવેથાના વજનથી આપણું પરોઠું ફૂલશે.
લેશું.
તો રેડી છે આપણા ગરમા ગરમ આલુ પરોઠા સર્વ કરવા માટે. તો આ રીતે તમે આલુ પરોઠા બનાવી અને રાત્રિના ડિનરમાં અથવા તો સવારના બ્રેકફાસ્ટમાં લઈ શકો છો. તો રેડી છે આપણા આલુ પરોઠા. આને આપણે દહીં સાથે સર્વ કરીશું. તો આ આલુ પરોઠા દહીં સાથે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ટેસ્ટી એવા આલુ પરોઠા દહીં સાથે સર્વ કરવા રેડી છે. એકવાર આ રીતે તમે જરૂરથી ટ્રાય કરજો.